મોટા ભાઈ પાના ક્યાં મૂક્યા છે? આ વાડીએ લઈ જવાનું કીધું છે.
એ તમને કહું છું, સાંભળો છો?
હું છે આમ આફળે ફાફડે હું આવી બોલ?
અરે જો તો ખરી, કેવું થયું ખબર છે અત્યારે?
હું થયું?
અરે ભાભીએ છે ને ઓલી વહુને કાઢી મૂકી.
કાઢી મૂકી? અને તું કેવા મને વાડીએ આવી?
હા હા, તો પણ કેવું થયું ખબર છે, ભાભી બે વીઘા બે વીઘા કરતા હતા, એટલે હું તો પછી ગઈ કેવા. મેં કીધું હાચી વાત છે ભાભી તમારી, હા હાચી જ વાત છે કે ઓલી છે ને તમને બે વીઘા નથી આપ્યું, એક કામ કરો આના ઘરમાંથી કાઢી જ મૂકો. એટલે ભાભીએ તો ધક્કા મારીને કાઢી મૂકી.
એ અક્કલની ઓથમીર, તે છે ને ઘરની વવારું ને ઘરની બહાર કઢાવી છે. આ ભાભીના કાન ભંભેણી કરીને છે ને આ ધંધા તારા બંધ કરી દે. આ હારું નથી લાગતું, ઘર ભાંગ છે છોકરાનું.
હવે તમે રેવા દ્યો ને, તમને તો ખબર છે ને કે મારે આ છે ને સાગર હારે ઓલા મારા મામાની સોડી છે ને એનું હક પણ કરાવવાનું હતું, પણ આ સાગર છે ને હરો મહિનો નહીં, એટલે તી વાતનો ખાર મને કે દિવસનો મગજમાં જ હતો કે મારે ગમે એમ કરીને આ સાગરનું તો છે ને છૂટું જ કરાવવું છે. આ મને નહોતું ગમતું ને એ આ વહુ લઈ આવી છે, મારે મામાની છોકરીમાં શું વાંધો હતો? અને એને લીધે જો આ અત્યારે તો મેં કઢાવી મૂકી. હવે તો ભાભી છે ને એ મામાની છોડી યારે પાછું હક પણ કરવા રેડી થઈ ગયા.
હું કીધું તે તારા મામાની છોકરી હારે હક પણ ન થવા દીધું એટલે ત્યાં સેજલ વહુને ઘરમાંથી કઢાવી મૂકી.
તો
બુદ્ધિની બારદાન.
તમે મારા ઉપર હાથ ઉપાડો છો?
હા, પણ હાથ ઉપાડવામાં બહુ મોડું કરી નાખ્યું મેં. આ હાથ છે ને મારે બહુ પહેલા ઉપાડવાનો હતો, કારણ કે હકીકત છે ને તને ખબર નથી હજી. અરે પાડમાન મોટા ભાઈનો કે એણે આપણને આ ઘરમાં રહેવા દીધા અને આપણા ભાગના જમીન ખોરડા છે ને આપણે ક્યારના ફના ફાચ્યા કરી નાખ્યા છે. અને એ હું કામ તને ખબર છે? પૂછ હું કામ તને કહું. આ તારે છે ને હેરમાં જવાની ઘેલસા હતી, તને ખબર છે ને? ન્યા છે ને ધંધો રોક્યો હતો, ઓલો તારા ભાઈએ કીધું ને ન્યા ધંધામાં રૂપિયા ગુડ્યા થા આપણે, એને બધાય ફનાને ફાચ્યા કરી નાખ્યા આપણા ભાગના. અને આપણા ભાગે રહેવા માટે એક ખોવડું નહોતું, નથી એક કટકો જમીન આપણા ભાગની. આ તોય છે ને મોટો ભાઈ આપણને દેવા તૈયાર છો છે, અને તું આ એના છોકરાનું ઘર ભાંગવા ઊભી થઈ છો. કાંઈક તો શરમ કર.
પણ હવે શું કરવાનું
હું કરવાનું? મને ઈ નહોતી ખબર હો કે તું આટલી હદે લાલસુ નીકળે. અરે કાંઈક તો શરમ કર. આ તું છે ને બધી વાત જાણવા છતાંય છે ને ભાભીની હામાં હા મળાવી અને આ ઓલી બિચારી ગરીબ ઘરની દીકરી ક્યાં જાહે, એના ભાભીના કાન ભંભેણી કરીને તે બસાડીને ઘરની બહાર કઢવી મૂકી. કાંઈક તો શરમ રાખી હોત. આટલી હદે લાલચ તારા મનમાં ક્યાંથી આવી?
ખબર નહીં, પણ મારાથી ભૂલ થઈ ગઈ છે અને હવે એનો પશ્ચાતાપ તો કંઈક કરવો જ પડશે ને.
બહુ કરી નાખી તે ખરેખર. હું તને કહું છું ને, મને છે ને તારું ગળું દાબી દેવાનું મન થાય છે. આ વાતની જાણ હોવા છતાંય તું છે ને મારા ભગવાન જેવા મોટા ભાઈ વિરુદ્ધ આ કાવતરું ઘડ્યું તે. અરે તારે તો છે ને બે શબ્દ ભાભીને કરી અને સમજાવવાની જરૂર હતી. અરે હું થઈ ગયું, હું એમ કહું તારા મામાની છોકરી આ ઘરમાં ન આવી તો.
પણ મારા મામાની સોડી જો આ ઘરમાં આવે ને તો સાગરના નામે તો જમીન થવાની જ હતી, અને મારી મામાની સોડી હોય ને તો એ મારું તો માને જ, એટલે એની જે જમીન છે ને એના ઉપર આપણે કબજો કરી હગી અને બધું જેમ કે ને એમ હાલી જાત. એટલે હું આ બધી મહેનત કરતી હતી.
અરે તને પણ આ બધી રાજ રમત કેદું ની રમતા આવડી ગઈ. આ તું છે ને ભાભીની હારે રહી રહીને આ તારી બુદ્ધિ છે ને આમાં છે ને ઘાસ ઉગી ગયું છે. કાંઈક તો રીત રાખ. આ છે ને મંદિર જેવું ઘર છે આપણું, એને તોડવાની કોશિશ ન કરાય. ઓલી ગરીબ ઘરની દીકરી, એને જો હરખી રીતે રાખી હોત ને તો આ ઘરને છે ને સ્વર્ગ બનાવી દે.
હા, પણ ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
સારું, હવે આનું કઈક કરશું. જો બીજી વાર આવી ભૂલ ન કરતી હવે. અને વધારે વાગ્યું તો નથી ને? આમ કોઈ દી તારી ઉપર હાથ નથી ઉપાડ્યો, પણ તે ભૂલ જ એવી કરી તો મારવી પડી પછી. સારું જા હવે, હાલ, મારે થોડુંક કામ છે.
આ જે કઈ થયું છે ને એ બહુ જ ખોટું થયું છે. આ સેજલ વહુને ઘરની બહાર કાઢી મૂકી છે ને, આખા ગામમાં મારા નામની થૂ થૂ થાય છે.
હવે ખબર પડે તો કે મારા ઘરવાળીને ઘરની બહાર કાઢી મૂકી, સારું નથી થયું ને ગામમાં થૂ થૂ થાય છે. અટાણ લગીન ક્યાં હોય ગયા?
તારી વાત ખરી છે બેટા. આ નાલાયક બાઈ જો પેલા સમજી ગઈ હોત ને તો મારે આ દી જોવાનો વારો ન આવ્યો.
મોટા ભાઈ, એમાં ભાભીનો એકલાનો વાંક નહીં હો, તમને ન ખબર હોય ને તો કહી દો. એમાં છે ને આ વહુનો યાદ છે થોડો.
આ કડવી વેલના બધા કડવા જ ભેગા થયા છો તમે આ ઘરમાં, મને બધી ખબર છે.
બસ કરો તમે હવે. મને જેમ તેમ બોલતા પેલા હજાર વાર વિચાર કરી લેજો કે જે કઈ કરું છું એ મારા દીકરાના ભવિષ્યની ચિંતા છે મને, એટલે કરું છું, બરોબર? અને એક વાત સાંભળી લ્યો, જ્યાં સુધી બે વીઘા જમીન મને હાથમાં નહીં હોપે ને ત્યાં સુધી સોડીનો પગ આ ઘરમાં નહીં આવે એટલે નહીં જ આવે.
ભગવાન, હદ કરી છે આ બાએ તો હવે. અરે વેવાય, આવો આવો.
બરાબર.
રામ રામ.
સેજલ બેટા.
વેવાણ, આ તમારે 2 વીઘા જમીન જ જોતી હતી ને? લ્યો, આ રોકડા રૂપિયા લાવ્યો છું. આ 2 વીઘા જમીન લેતા પણ થોડાક રૂપિયા વધશે, પણ ઘટશે નહીં. પણ મારી દીકરીને હવે મેના ટોણા ન સંભળાવતા હો.
તમે તો એમ કહેતા હતા ને, અમે તો હાવ ગરીબડા ગાય જેવા છીએ, અમારી પાસે તો કાંઈ છે જ નહીં. તો પછી આ રૂપિયા આવ્યા ક્યાંથી તમારી પાસે? ચોરી કરી કે પછી ક્યાંય ધાડ પાડી ગામમાં, એમ કયો?
વેવાણ, આ આંબા આંબલીનું તમારે શું કામ છે? બોર ખાવ ને.
હવે તમારા જેવા ભિખારીને હોય હું ગમે ત્યાં ક્યાંક લૂંટફાટ કરી છે, ચોરી કરી છે. આની કરતા પહેલેથી લૂંટફાટ ને ચોરી કરી મને દઈ દીધો તો મારા ઘરમાં કોઈનું કઈ મારે સાંભળવું તો ન પડે.
બસ, અલી નાલાયક, જે મનમાં આવે એમ બોલે છે. અને તું શું કહેશો? આ ભિખારી, એની પાસે રૂપિયા ક્યાંથી આવે? એને ધાડ પાડી હશે, ચોરી કરી હશે. અરે તું એક ગરીબ માણસની મજાક ઉડાડે છે. તારામાં શરમ જેવું કઈ છે? તને ખબર છે આ રૂપિયા ક્યાંથી આવે એની પાસે? તને નથી ખબર, પણ મને ખબર છે કે આ રૂપિયા આ મારો વેવાય કઈ રીતે લાવ્યો છે. અરે બિચારા પાસે એક રહેવા ગામમાં નાનું એવું ખોરડું હતું, ઈ એને એની સોડી હાટું વેચી નાખ્યું છે આ તારી જીભને લીધે. બે વીઘા બે વીઘા સોટી પડી અને તોય રૂપિયા ઘટ્યા ને તો બીજા રૂપિયા ક્યાંથી કાઢ્યા તને ખબર છે? આપણા ગામના સરપંચ વાઘજીભાઈએ મદદ કરી છે એની.
એકદમ હાચી વાત કરી. ગૌરીબેન, અમારા ભાઈએ હંધી હાચી વાત કરી. અરે તમારી પાસે તો ભગવાનનું દીધું ઘણું બધું છે, તોય આ ગરીબ છોડી પાસે 2 વીઘા જમીન માંગી. અરે મરી જાહો ને તો 1000 વીઘા જમીન હશે ને ઈ પડી રહે. હા, માણસને છે ને કેટલી જગ્યાની જરૂર હોય ખબર છે? 3 બાય સની, અને ઈ તે અગ્નિદા દેવા માટે. અને તમે આ ગરીબની હાય લ્યો છો. હારે આવશે ને તો કોકનું માન સન્માન જાળવ્યું હશે ને ઈ હારે આવશે, કોકના પ્રત્યે લાગણી દર્શાવી હશે ને તો હારે આવશે. અરે ઈશ્વરે તમને ફૂલ જેવી દીકરી વહુના રૂપમાં દીધી છે, તો એનું જતન કરવાને બદલે હા 2 વીઘા જમીન વાહે પડ્યા છો. અરે હા, તમારી 2 વીઘા હું તમારે 50 વીઘા જોતી હોય ને તોય તમને આમ અપઘડીએ લખી આપું, એટલી તાકાત છે મારામાં. હા, તો તમારી શાન ઠેકાણે લાવવા માટે અમે તમારી પરીક્ષા લેતા હતા કે તમે ક્યાં સુધી સહન કરી શકો છો.
બહુ હાચી વાત કરી વાઘજીભાઈ તમે. ને તને ખબર છે હમણાં એને શું કીધું? આ 3 બાય 6 ની જમીન, અરે એ જમીનમાં રાખ થઈને ભળી જાય, રાખ થઈને ગોતી હાથ નહીં આવે. હવે તો કઈક સુધેર અને આ છોડીને અપનાવી લે. આ જો આ મારો વેવાય બિચારો રોવે છે. તને હવે તારામાં સહેજે શરમ હોય ને તો આ રૂપિયાની થેલી પકડીને હું ઓફિસો આપી દે પાછા. લઈ લો વેવાય.
વેવાઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે વેવાઈ. અરે તમારા જેવા માણસોને ઓળખવામાં મેં ભૂલ કરી નાખી. અરે અરે આવી લક્ષ્મી જેવી દીકરીને મેં હળદત કરી અને ઘરમાંથી કાઢી મૂકી. હું તમારી ગુનેગાર છું વેવાઈ, હું તમારી ગુનેગાર છું. દીકરી કહેવાય છે ને કે દીકરી છે ને એ બે ઘરનો દીવો છે, દીકરી ઘરનો તુલસી ક્યારો છે. અને દીકરી એક એક નહીં પણ બે બે કુળને તારે છે. પણ દીકરી, મેં તને હળદૂત કરવા સિવાય મેં તને કોઈ દી સુખ નથી દીધું. બેટા, મને માફ કરી દેજે, મને માફ કરી દે.
બસ વેવાણ બસ, આ તમારી આંખ ઉઘડી ગઈ ને એ જ બહુ મોટી વાત છે. હવે માફી ન માગો, જે થવાનું હતું એ થઈ ગયું.
હા, અને બસ મારી બેનને છે ને હાસવજો.
હવે તું હું આમ ઘૂંઘટો તાણીને ઊભી છો? તારા મનમાં થોડો કે જો પસ્તાવો છો હોય ને તો ફૂલ જેવી વહુ છે, લક્ષ્મી જેવી, એના પગમાં પડીને માફી માંગી લે અને વેવાઈના પગ ધોઈને પાણી પીને તોય ઓછું પડે. માફી માંગ.
બેટા સેજલ, મને માફ કરી દેજે. મારાથી ભૂલ થઈ ગઈ છે. અને વેવાઈ, તમે પણ મને માફ કરી દેજો. મેં આડાઅવળું વિચારી અને ખોટા પગલાને લીધે મેં મારી દીકરી, મારી બહુ સેજલને દુખી કરી અને આ ઘરમાંથી કઢાવવા માટે બધા પ્રયત્ન કર્યા. પણ સેજલ, મને માફ કરી દેજે દીકરા, મને માફ કરી દેજે.
ગૌરીબેન, એક બાપ છે ને આખી દુનિયા સામે લડી શકે છે, પણ જ્યારે વાત દીકરીની આવે છે ને ત્યારે ગમે એવો પથ્થર દિલ બાપ હોય ને તો એની જાતે વેચી નાખે છે. આ માણસે એની દીકરી હાટું થઈને એનું બધું વેચી નાખ્યું. એને એ પણ ખબર નહોતી કે આની પછીની ઘડી એને ક્યાં જવાનું છે. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ફરી આ દીકરીને ક્યારે હેરાન ન કરતા, નકર તમારા ઘરમાં રતી નહીં રહે. ગૌરીબેન, રતી નહીં રહે.
બા, કાકી, મેં તો મારી જન્મ આપનારી જનેતાને કોઈ દી નહોતી જોઈ. મારા બાપે મને કોઈ દિવસ માની ખોટ નહોતી કરવા દીધી. એ ફળિયામાં જેથી સાંજરી પહેરીને ઉપડતી ને તેથી મારો બાપ હરખાતો. એનો હરખ જોઈને હું ખુશ થઈ જતી હતી. આખરે એણે મને 20 વર્ષની કરીને આંગણે મોકલી. તમારા મેં રૂપ જોયા ને તો મને થયું કે મને એક માં મળી ગઈ, પણ મને તો અહીંયા એ મમતા ન મળી.
બસ બસ સેજલ, બસ. મા વગરની દીકરીને મેં નો કહેવાના વેણ કીધા બેટા, પણ આથી હું તારી માં છું દીકરા, હું તારી માં છું.